પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર નજીક આવેલા ખેતા ખાટલી પાસે બે ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત, જેમાં એક ટ્રક પાછળ બીજો ટ્રક ઘૂસી જતા સર્જાયો અકસ્માત, જેમાં બે લોકોને ઈજા થતા સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે 108 દ્વારા લાવવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માત સર્જાતા થોડોક સમય માટે રસ્તો બંધ થઈ ગયો હતો અને ભારે ટ્રાફિક જામ થઈ ગયું હતું.